આ વર્ગીકરણના મુદ્દા વિશે છે ને, હું ને તારકભાઈ બે જણા જ એક મોટા નેતા જોડે ગયા હતા.
કરવાથી આવ્યો હતો ને.
તો એમણે એવું કીધું હતું, તમારો સમાજ ચો ભણે છે, એમની ચો જરૂર છે ભણવાની?
મારા શાળા છોકરો થાય.
એવું એક મોટા નેતા
હું ઓળખાણ ના કાઢું છું.
તમારે કોઈ જરૂર સાચી વાત ને?
ઓળખાણ નહીં કાઢવાની.
એ નેતા બહુ મોટા નેતા છે, મતલબ એમણે એમ કહ્યું કે તમારો સમાજ ભણતો નથી તો કેમ અનામત લેવા આવ્યો છો?
હું કોઈ જગ્યાએ ઓળખાણ ના કાઢું
મેં એમને એમ કહ્યું કે તમારો સમાજ ભણે છે, તમારો સમાજ નોકરીઓ લે છે, તમારો સમાજ પૈસે ટકે ચૂકી છે, તો એ કેમ અનામત લેવા માટે આવ્યો છે? પછી એમના જોડે કોઈ જવાબ નહોતો, કારણ કે એમને ખબર હતી કે આ વાત સાચી છે. સદ્ધર લોકો જેને અનામતની જરૂર નથી એ અનામતનો લાભ લે છે, જેને ખરેખર મળવો જોઈએ નથી મળતો. અને આ જે નેતાને જવાબ આપ્યો પછી એના જોડે જવાબ નહોતો. આપણા હકની અનામત આપણો અધિકાર છે. અને ત્યારથી મેં મુદ્દો શરૂ કર્યો, ત્યારથી વિક્રમભાઈ મને હંમેશા સપોર્ટ કર્યો છે. મંચ હોય, ગમે તે જગ્યાએ આ મુદ્દાને વાત મૂકવા માટેનો સમય આપ્યો છે. એટલે મારા મોટા ભાઈ વિક્રમભાઈનો હું દિલથી આભાર માનું છું.
ઘણા લોકો અમુક એવા નેતાઓ એવું પણ કહે છે કે ભાઈ, આ તો આપણા સરકાર વિરુદ્ધની વાત છે.
અલગ અલગ મસાલા બધા ખાવા
તો હું કહું ભાઈ, આ સરકાર વિરુદ્ધની વાત નથી ભાઈ. ગુજરાત કરતાંય બીજા ઘણા બધા રાજ્યો એવા છે જ્યાં આ જ સરકાર, ભાજપ સરકાર છે, ત્યાં પણ અનામતનો લાભ મળે છે.
ભારતના 11 રાજ્યોમાં ઓબીસીમાં વર્ગીકરણ છે, પછી ભાજપ હોય કે કોંગ્રેસ, વિક્રમભાઈએ જે કહ્યું એ આપણે ખાલી આપણા હકની માંગણી કરીએ છીએ. જો આ વસ્તુ થશે ને તો દર 100માંથી 10 અધિકારીઓ આપણા લાગશે.
તો મને કોણ ઠાકોર?